બનાસકાંઠા જિલ્લામાં દારૂબંધીના કડક અમલ વચ્ચે એક મોટી સફળતા મળી છે. પાલનપુર નજીક ચિત્રાસણી ગામ પાસેથી પોલીસે એક ટ્રકમાંથી આશરે 1.25 કરોડ રૂપિયાનો દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા એલસીબીની ટીમે મળેલી બાતમીના આધારે ચિત્રાસણી ગામની સીમમાં નેશનલ હાઈવે પર આવેલી એક હોટલ પાસેથી એક શંકાસ્પદ ટ્રકને અટકાવી હતી. ટ્રકની તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે સફેદ પાવડરના કટ્ટાની આડમાં મોટી માત્રામાં વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી કુલ 17,844 બોટલ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત આશરે 1.25 કરોડ રૂપિયા જેટલી થવા જાય છે. આ સમગ્ર કાર્યવાહીમાં પોલીસે દારૂ અને ટ્રક સહિત કુલ 1.65 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગેની કામગીરી પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેની સૂચના હેઠળ એલસીબી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈ અને તેમની ટીમે કરી હતી. પોલીસે ટ્રકના ચાલક શ્રવણકુમાર ચેનારામની ધરપકડ પણ કરી છે. આ જથ્થો રાજસ્થાન તરફથી લાવવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ ઘટના બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં એક સાથે પકડાયેલો સૌથી મોટો દારૂનો જથ્થો માનવામાં આવે છે, જે પોલીસની દારૂબંધીને લગતી ઝીરો ટોલરન્સ નીતિની સફળતા દર્શાવે છે.